નાની વાતમાં પ્રભાતીના ભાવાર્થ ભાગ 2 એ ગ્રંથ છે, પાના નંબર 48મી. એમાં 39મી પ્રભાતી છે એહ માગું ગોપાલ ગુસાઈ. એમાં સાતમી તુક છે, એનો ભાવાર્થ આપણે આજે લઈ રહ્યા છીએ સાતમી કડીનો, કે દેવ કે દેવ ઈશ ઈશન કે સબકે સુભગ સુધર સુધરાઈ, કાલ કે કાલ બ્રહ્મ બ્રહ્મા કે કહાં લગી બરનું સુંદરતાઈ. એનો ભાવાર્થ આપણે જોઈએ કે ઠાકોરજીમાં ઐશ્વર્ય, શ્રી, યશ, વીર્ય, જ્ઞાન અને વૈરાગ્ય આ 6 ગુણ સંપૂર્ણ છે. આ 6 ગુણોને સુભગ કહે છે. સુભગ સ્વર્ગના દેવતા તથા 14 લોકના જુદા જુદા ઈશ છે, એટલે કે 14 લોકના જુદા જુદા ઈશ્વર છે. તેમનામાં આપે એટલે કે ઠાકોરજીએ 6 ગુણોના અંશ મૂક્યા છે. એટલે આ જે દેવતાઓ છે ને એમાં થોડા થોડા અંશ મૂક્યા છે, આ 6 ગુણોમાંના અંશ. આ રીતે દેવોને દેવત્વ આપ્યું અને ઈશને ઐશ્વર્ય આપ્યું. આ સઘળા આપના એટલે કે ઠાકોરજીના ગુણગાન તથા સ્તુતિ કરે છે. નામ ક્ષીરાબ્ધિ સ્તોત્રના આરંભમાં શ્રી નારાયણ ભટ્ટ આપને એટલે કે ઠાકોરજી શ્રી ગોપાલલાલજીને ચક્રચૂડામણી સર્વલોકનાથ એમ કહીને સંબોધન છે. એટલે કે આપ શ્રી ઠાકોરજી ગોપાલલાલજી સર્વલોકના નાથ અને દેવના પણ દેવ છે. દેવોની પર સંકટ આવે ત્યારે આપની સ્તુતિ કરે છે, ત્યારે આપ પ્રસન્ન થઈને તેનું સંકટ દૂર કરે છે. રસમાલિકા ગ્રંથના પ્રસંગમાં પણ પ્રભુ શ્રી ગોપાલલાલ મોરારદાસને અન્ય દેવોની ઉપાસના વિશે સમજાવતા કહે છે કે જૈસે લૌકિક મેં છોટો હૈ સો બડે કી પાસ જાય હૈ ઓર બડે કી પ્રશંસા કરત હૈ, ઉનકે સંગત મેં રહત હૈ. એટલે કે જે લૌકિકમાં નાનો હોય એ મોટાના સંગતે જાય, મોટાની પાસે જાય. એવી જ રીતે અરુ અપનો રક્ષણ આ ચાહત હૈ, એટલે કે મોટા પાસે જઈને પોતાની રક્ષા માગે. તૈસે હું છોટે દેવને બડે દેવ કો આશ્રય લીનો હૈ, જો ઇન્દ્ર હે સો સદા ભયભીત રહત હૈ. એટલે કે એવી જ રીતે લૌકિકમાં કેમ નાના લોકો મોટા પાસે જાય આશ્રય માટે, એવી જ રીતે નાના દેવ મોટા દેવના પાસે જાય આશ્રય માટે. ઇન્દ્ર તો સદાય ભયભીત રહે છે. અરુ ભય કે મારે અપનો ઇન્દ્રપદ કહું છીન ન લે.
અપને મન મેં સદા ડરપત રહે હે. એટલે કે ઇન્દ્રને મનમાં શું ડર રહે? મારું પદ છીનવાય, ઇન્દ્રનું પદ છીનવાય ન જાય, જતું રહે. તાકે લીએ ઇનસો કો બડે દેવ કો આશ્રય કરકે અપનો રક્ષણ ચાહત હે. એટલે કે ઇન્દ્ર તો સદાય ડરેલા રહે છે અને એનાથી મોટા દેવના શરણમાં જઈને આશ્રય લઈને ડરનો આશ્રય લે છે, રક્ષણ ચાહે છે. એ સબ બાતે રજોગુણી ઓર તમોગુણી શાસ્ત્ર પુરાણાદિક મેં લીખી હે. હવે આ બધું શાસ્ત્રમાં લખેલું છે. પરી એ સબ બાત જીવ કો મોહ ઉપજાવે હે. એટલે આ બધી વાત જીવને મોહ ઉપજાવે એવી છે. સબ દેવલોક નિર્ભય નહીં હે. એટલે આ બધા દેવો કંઈ નિર્ભય નથી. સબ આસુરાદિક કો ભય હોય હે. એટલે આ બધાને આસુરી તત્વોનો ભય છે. દૈત્ય ઓર દાનવ સબ દેવલોક પર ચઢાઈ કરત હે, તબ સબ દેવલોક ભયભીત હોત હે. તબ બ્રહ્માદિક દેવ સે લેકર વિષ્ણુ તક પૂર્ણ પુરુષોત્તમ કી સ્તુતિ કરત હે. તબ પૂર્ણ પુરુષોત્તમ ઇન સબકો ભય મુક્ત કરત હે. એટલે કે દેવી દેવતા વચ્ચે જ્યારે ઘર્ષણ થાય, ચઢાઈ થાય એકાબીજા, ત્યારે દેવલોક ઠાકોરજી પાસે આવે અને ઠાકોરજી જ પૂર્ણ પુરુષોત્તમ જ આ બધાને ભયમુક્ત કરે. જ્યારે આપને સૃષ્ટિની રચના કરવાની ઈચ્છા થઈ ત્યારે ત્રણ ગુણ પ્રગટ કર્યા, રજસ, સત્વ અને તમસ. પ્રથમ પોતાની નાભીમાંથી કમળ પ્રગટ કર્યું અને એ કમળમાંથી બ્રહ્માજીને ઉત્પન્ન કર્યા. એટલે કે નાભી કમળમાંથી બ્રહ્માજી પ્રગટ થયા. બ્રહ્માને રજસ ગુણના કરતા નિમ્યા અને સૃષ્ટિની રચનાનું કાર્ય સોંપ્યું. વિષ્ણુને સત્વગુણના કરતા નિમ્યા અને સૃષ્ટિનું પોષણ કરવાનું કાર્ય સોંપ્યું. અને શિવને તમસ ગુણના કરતા નિમ્યા અને સૃષ્ટિનો સંહાર કરવાનું કાર્ય સોંપ્યું. આમ સર્વલીલાના કરતા તો આપ જ છો, છતાં પણ સૃષ્ટિમાં આપ અવ્યક્ત અને અદ્રષ્ટા રહો છો. માટે આપના દાસ ભગવદીઓ આપને કરતું, અકરતું ને અન્યથા કરતું સમર્થ કહે છે. આપની લીલા અનંત અપાર છે, તેની સુંદરતાનું વર્ણન ક્યાં સુધી કરવું? કોઈ પાર પામી શકે નહીં. આજે આપણે જોયું કે ઠાકોરજી સર્વોપરી છે, ઠાકોરજીથી મોટું કોઈ નથી ને આ બધા દેવી દેવતાઓ તો ભયભીત છે, ઠાકોરજીના આશરે છે. અત્યારે આટલું જ બોલી માં નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.